આજે ભાવનગરમાં દિવસભરના ઉકળાટ અને બફારા બાદ મોડી સાંજે મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું છે. ભારે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો, જેના પગલે શહેરીજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. હવામાન વિભાગ દ્વારા ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને આજે મોડી સાંજે ભાવનગર પણ તેમાં સામેલ થયું હતું. સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું હતું અને સાંજ પડતા જ આ વાદળો ભાવનગર શહેર પર મન મૂકીને વરસ્યા. દિવસભરના બફારા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં થોડીક ઠંડક પસરી હતી, જેનાથી શહેરીજનોને ગરમીથી રાહત મળી હતી. લોકોએ ખુશીથી વરસાદને વધાવ્યો હતો. જોકે અચાનક ભારે વરસાદ તૂટી પડતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના અહેવાલ પણ મળી રહ્યા છે. હાલ પૂરતું આટલું જ. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.